ઘણા લોકો પ્રભુનો અનુભવ કરે છે, પ્રભુ સાથે એમનું એન્કાઉન્ટર થાય છે, કદાચ રાત્રિ આરાધના વખતે, કદાચ કોઈ રિટ્રીટ સાંભળતા સાંભળતા, બોધ સાંભળતા સાંભળતા ઘણા લોકોને પ્રભુનો અંગત અનુભવ થાય છે અને ત્યારે એ લોકોનું જીવન આનંદથી હિલ્લોળા લે છે, ખૂબ આનંદ અનુભવે. એ વખતે એ સમય દરમિયાન પ્રાર્થનાઓ ખૂબ સરસ રીતે કરી શકે, બાઇબલ વાંચી શકે, પણ થોડો સમય જાય પછી બધું શાંત થઈ જાય, જીવન ડ્રાય, નીરસ લાગે. એક સમય એવો આવે, પ્રાર્થના કરવાનું મન ના થાય, ચર્ચમાં જવાનું મન ના થાય, બાઇબલ વાંચવું ન ગમે. એનું કારણ શું? એનું કારણ આપણે બાઇબલમાંથી સંત પાઉલ દ્વારા સમજવાની કોશિશ કરીએ. સંત પાઉલ એ પહેલા સાઉલ હતા અને એ જ્યારે સાઉલ હતા ત્યારે ઈસુપંથીઓને રંજાડતા, એ લોકોને જેલમાં પુરાવતા, એ લોકોને મારી નંખાવતા. ઈસુપંથીઓને હેરાન કરવા છતાં ઈસુ એક વખતે સાઉલ સાથે વાત કરે છે. પ્રેષિતોના ચરિતો એમાં નવમા અધ્યાયમાં કહેવામાં આવ્યું છે કે સાઉલ પર ઈસુનો પ્રકાશ પડે છે અને ઈસુ સાઉલ સાથે વાત કરે છે. આ વાતચીત પછી, ઈસુ સાથે એન્કાઉન્ટર થયા પછી સાઉલ એ ઘણા વર્ષો સુધી, ગલાતિયાના પુસ્તકમાં બતાવે છે કે ત્રણ વર્ષ સુધી સાઉલ એ લોકોની નજરથી બહાર થઈ જાય છે અને પછી લાંબો સમય એ શાસ્ત્રનું પઠન કરે છે, શાસ્ત્રનું વાંચન કરે છે અને સતત પ્રભુ સાથે વાત કરે છે. સાઉલમાંથી એ સંત પાઉલ બની જાય છે. બાઇબલના કેટલા બધા પત્રો સંત પાઉલ લખે છે અને સંત પાઉલ પુષ્કળ ચમત્કારો કરે છે. કહેવાય છે કે એ પસાર થતા હોય અને ત્યાં કોઈ વ્યક્તિ બેઠી હોય અને જો સંત પાઉલનો પડછાયો પડે તો પણ એ વ્યક્તિ સાજી થઈ જાય.
આટલા બધા ચમત્કારો સંત પાઉલ કરે છે, બાઇબલમાં આટલા બધા પત્રો એ સંત પાઉલ લખે છે અને શુભ સંદેશની ઘોષણા જ્યાં જાય ત્યાં એ કરે છે. આ બાબત જે લોકોને એકવાર પ્રભુનો અનુભવ થઈ ગયો છે અને પછી જીવનમાં ડ્રાય અનુભવે છે, જીવન નીરસ લાગે છે, પ્રાર્થના થતી નથી, ત્યારે આ સંત પાઉલ આપણને ત્યાં શીખવાડે છે કે જેવું એકવાર પ્રભુ સાથે એન્કાઉન્ટર થયું કે તરત જ એ એકાંતમાં જતા રહે છે વર્ષો સુધી, શાસ્ત્રનું પઠન કરે છે, અભ્યાસ કરે છે, પવિત્ર આત્મા સાથે સંબંધ બાંધે છે અને પવિત્ર આત્મા એમને આ ખુલાસા આપે છે. આપણે જો આજના દિવસે પ્રભુ સાથે સુકાયેલો સંબંધ પાછો સજીવન કરવો હોય, એ જ પ્રભુની સંગત માણવી હોય, તો સતત આપણે એ પ્રભુના વચન સાથે રહેવું પડે. દુનિયાવી જવાબદારીઓ છે, પણ એ પૃથ્વી પરનું જીવન પ્રભુ સાથે જ્યારે માણવું હોય ત્યારે એ પ્રભુ માટે, એ શાસ્ત્રના વચનો માટે સમય કાઢવો પડે. જો આપણે એમ કહીએ કે સમય નથી, સમય નથી, તો આ પૃથ્વી પરનું જીવન એક દિવસ પૂરું થઈ જશે. આ પૃથ્વી પરનું જીવન પ્રભુએ આપણને ફક્ત નોકરી કરવા માટે, બિઝનેસ કરવા માટે કે માત્ર કૌટુંબિક જીવન માટે નથી આપ્યું. આપણને પ્રભુએ આ સાંસારિક જીવન દરમિયાન પૃથ્વી પર રહ્યા રહ્યા પ્રભુને ઓળખવા અને સંત પાઉલ પાસેથી આપણે આ તાદૃશ નમૂનો લઈ શકીએ છીએ કે જેવો પ્રભુ સાથે સંબંધ થયો કે તરત જ એ એકાંતમાં જતા રહેશે વર્ષો સુધી અને પછી પ્રભુથી ભરાઈને, પવિત્ર આત્માથી ભરાઈને, પવિત્ર આત્મા દ્વારા ખુલાસાઓ લઈને શુભ સંદેશનું એ કામ કરે છે, લોકોને પ્રભુ તરફ વાળે છે. પણ આ ત્યારે જ શક્ય બને છે કે જો આપણે પ્રભુના વચનો સાથે સંકળાયેલા રહીએ, એકાંતમાં આપણે પ્રભુના વચનો સતત વાગોળતા હોઈએ. જો આજે આપણે આ પ્રભુ સાથેનું જીવન એ પાછું જીવંત કરવું છે તો એકમાત્ર ઉપાય છે શાસ્ત્રના વચનો, બાઇબલના વચનો. કારણ કે યોહાન પંદર સાતમાં ઈસુ પોતે કહે છે કે જો તમે મારામાં રહો અને મારા વચનો તમારામાં રહે તો તમે દિલ ચાહે માંગશો તે તમને મળશે. એટલે કે આપણી અંદર વચનો હોવા એ આપણા પૃથ્વી પરના જીવન માટે અને અનંત જીવન માટે ખૂબ જરૂરી છે.